ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-૧૦મો ઉત્તરાર્ધ adhyay ૮૧મો, સુદામાજીને ઐશ્વર્યની પ્રાપ્તિ. શ્રી સુખદેવજી કહે છે, પ્રિય પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ બધાના મનની વાત જાણે છે. તેઓ બ્રાહ્મણોના પરમ ભક્ત, તેમના દુઃખોને દૂર કરવાવાળા તથા સંતોના એકમાત્ર આશ્રય છે. તેઓ પૂર્વાશ્રમ વિશે ઘણીવાર સુધી તે બ્રાહ્મણદેવ સાથે વાતચીત કરતા રહ્યા. હવે તેઓ પોતાના પ્રિય સખા તે સુદામાદેવ સાથે પ્રેમ દ્રષ્ટિથી નિહાળતા રહીને સહેજ હસીને વિનોદ કરતા બોલ્યા. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે બ્રાહ્મણ, તમે તમારે ઘેરથી મારા માટે શું ભેટ લાવ્યા છો? મારા પ્રિય ભક્તો જ્યારે પ્રેમપૂર્વક થોડી વસ્તુ પણ અર્પણ કરે છે તો તે મારા માટે અનંત ગણી થઈ જાય છે. પરંતુ મારા અભક્તો જો ઘણી બધી સામગ્રી પણ મને અર્પણ કરે તો તેનાથી હું સંતુષ્ટ થતો નથી. જે મનુષ્ય પ્રેમ ભક્તિથી ફળ, ફૂલ અને પત્ર જલમાંથી કોઈ પણ વસ્તુ મને સમર્પિત કરે છે તો હું તે શુદ્ધ ચિત્ત ભક્તના તે પ્રેમપૂર્વક અર્પણ કરેલા ઉપહારને માત્ર સ્વીકારતો જ નથી, બલકે તુરંત પ્રેમથી આરોગી લઉં છું. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણે આ પ્રમાણે કહેવા છતાં પણ તે બ્રાહ્મણ દેવે લજ્જાવશ તે લક્ષ્મીપતિને તે ચાર મુઠ્ઠી પૌવા ન આપ્યા. તેમણે સંકોચથી પોતાનું મુખ નીચે કરી લીધું. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત પ્રાણીઓના હૃદયનો એક એક સંકલ્પ અને તેનો ભાવ જાણે છે. તેમણે બ્રાહ્મણના આવવાનું કારણ અને તેમના હૃદયની વાત જાણી લીધી. હવે તેઓ વિચાર કરવા લાગ્યા કે એક તો આ મારો પ્રિય મિત્ર છે, બીજું આણે પહેલાં ક્યારેય ધનની કામનાથી મારી ભક્તિ કરી નથી. આ વખતે તે તેની પતિવ્રતા પત્નીને રાજી કરવા માટે તેના આગ્રહથી અહીં આવ્યો છે. હવે હું આને એવી સંપત્તિ આપીશ જે દેવતાઓને માટે પણ અત્યંત દુર્લભ છે. ભગવાન શ્રી કૃષ્ણે આવો વિચાર કરીને સુદામાના વસ્ત્રમાંથી ચિથરાની એક પોટલીમાં બાંધેલા પૌવા આ શું છે એવું કહીને પોતે જ છીનવી લીધા અને ખૂબ આદરપૂર્વક કહેવા લાગ્યા, પ્રિય મિત્ર, આ તમે મને બહુ જ પ્રિય એવી ભેટ લાવ્યા છો. આ પૌવા માત્ર મને જ નહીં પરંતુ સમગ્ર સંસારને તૃપ્ત કરવા માટે પર્યાપ્ત છે. ધન્ય છે ભગવાનની ભોગ પ્રિયતાને. એવું કહીને તેઓ તેમાંથી એક મુઠ્ઠી પૌવા ખાઈ ગયા અને બીજી મુઠ્ઠી જ્યાં ભરી ત્યાં જ રૂકમણીના રૂપમાં સ્વયં ભગવતી લક્ષ્મીજીએ ભગવાન શ્રી કૃષ્ણનો હાથ પકડી લીધો, કારણ કે તેઓ તો એકમાત્ર ભગવાનને પરાયણ છે, તેમને છોડીને ક્યાંય જઈ શકતા નથી. રૂકમણીજીએ કહ્યું, વિશ્વાત્મન, બસ બસ. મનુષ્યને આ લોકમાં તથા મૃત્યુ પછી પરલોકમાં પણ સમસ્ત સંપત્તિઓની સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે એક મુઠ્ઠી પૌવા જ પર્યાપ્ત છે, અર્થાત આપને પ્રસન્ન થવા માટે આટલું બસ છે.
પરીક્ષિત, બ્રાહ્મણ દેવ તે રાત્રિ ભગવાન શ્રી કૃષ્ણના મહેલમાં જ રોકાયા. તેમણે ખૂબ આરામથી ત્યાં ખાધું પીધું અને એવો અનુભવ કર્યો કે જાણે હું વૈકુંઠમાં જ પહોંચી ગયો છું. પરીક્ષિત, શ્રી કૃષ્ણ પાસેથી બ્રાહ્મણ દેવને પ્રત્યક્ષ રૂપે કાંઈ ન મળ્યું, છતાં તેમણે તેમની પાસે કશું માગ્યું નહીં. તેમણે પોતાની પત્નીની ઈચ્છાને લીધે કંઈક સંકોચ અનુભવ્યો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણના દર્શનને કારણે થયેલા આનંદમાં ડૂબતા પોતાના ઘર તરફ ચાલી નીકળ્યા. તેઓ મનમાં વિચારવા લાગ્યા, અહો, કેટલા આનંદ અને આશ્ચર્યની વાત છે! બ્રાહ્મણોને પોતાના ઈષ્ટદેવ માનવાવાળા ભગવાન શ્રી કૃષ્ણની બ્રાહ્મણ ભક્તિ આજે મેં મારી આંખોથી જોઈ. ધન્ય છે જેમના વક્ષસ્થળ પર લક્ષ્મીજી સદા બિરાજમાન રહે છે. તેમણે અત્યંત દરિદ્ર એવા મને પોતાના હૃદયે લગાડ્યો. ક્યાં અત્યંત પાપી અને દરિદ્ર હું અને ક્યાં લક્ષ્મીજીના એકમાત્ર આશ્રય ભગવાન શ્રી કૃષ્ણ. પરંતુ તેમણે આ બ્રાહ્મણ છે એવું સમજીને મને પોતાની ભુજાઓમાં લઈને હૃદયે લગાડી લીધો. એટલું જ નહીં, તેમણે મને તે પલંગ પર સુવાડ્યો જેના પર તેમના પ્રાણપ્રિયા રૂકમણીજી શયન કરે છે, જાણે હું તેમનો સગો ભાઈ હોઉં. કેટલું કહું, હું થાકેલો હતો, તેથી સ્વયં તેમના પટરાણી રૂકમણીજીએ પોતાના હાથે ચામર ઢોળીને મારી સેવા કરી. અહો, દેવતાઓના આરાધ્ય દેવ થઈને પણ બ્રાહ્મણોને પોતાના ઈષ્ટદેવ માનવાવાળા પ્રભુએ પગ દબાવીને પોતાના હાથે ખવડાવી પીવડાવીને મારી બહુ જ સેવા શુશ્રુષા કરી અને દેવતાઓ જેવી મારી પૂજા કરી. સ્વર્ગ, મોક્ષ, પૃથ્વી અને રસાતલની સંપત્તિ તથા સમસ્ત યોગ સિદ્ધિઓની પ્રાપ્તિનું મૂળ તેમના ચરણોની પૂજા જ છે. છતાં પણ પરમદયાળુ શ્રીકૃષ્ણે એવું વિચારીને મને થોડું પણ ધન ન આપ્યું કે ક્યાંક આ દરિદ્રી ધન પ્રાપ્ત કરીને બિલકુલ છકી ન જાય અને મને ભૂલી ન જાય. આ પ્રમાણે મનમાં વિચાર કરતાં કરતાં બ્રાહ્મણદેવ પોતાના ઘર પાસે પહોંચી ગયા. તેઓ ત્યાં જુએ છે કે તે સ્થળ સૂર્ય, અગ્નિ અને ચંદ્ર સમાન પ્રકાશમાન રત્નોથી બનેલા મહેલોથી ઘેરાયેલું છે. ઠેકઠેકાણે ચિત્ર વિચિત્ર ઉપવનો અને બગીચાઓ બનેલા છે. તેમાં ટોળે ટોળા રંગબેરંગી પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. સરોવરોમાં કુમુદિની તથા શ્વેત, નીલ અને સુગંધિત જાત જાતના કમળો ખીલેલા છે. સુંદર સુંદર સ્ત્રી પુરુષો સજી ધજીને આમ તેમ વિચરી રહ્યા છે. તે સ્થાનને જોઈને બ્રાહ્મણદેવ વિચાર કરવા લાગ્યા, હું આ શું જોઈ રહ્યો છું? આ કોનું સ્થાન છે? જ્યાં હું રહેતો હતો તે આવું કઈ રીતે થઈ ગયું? આ પ્રમાણે તેઓ વિચારી જ રહ્યા હતા કે દેવતાઓ જેવા સુંદર સુંદર સ્ત્રી પુરુષો વાજિંદ્રો સાથે મંગલ ગીતો ગાતા તે ભાગ્યશાળી બ્રાહ્મણનું સામૈયું કરવા માટે આવ્યા. પતિ દેવતાનું શુભ આગમન સાંભળીને બ્રાહ્મણીને બહુ આનંદ થયો અને તે જલ્દી જલ્દી ઘરમાંથી બહાર નીકળી આવ્યા, જાણે સાક્ષાત લક્ષ્મીજી કમળવનથી પધાર્યા હોય. પતિદેવને જોતા જ પતિવ્રતા પત્નીની આંખોમાં પ્રેમ અને હર્ષના આંસુ છલકાઈ ગયા. તેમણે પોતાના નેત્ર બંધ કરી લીધા. બ્રાહ્મણીએ બહુ પ્રેમ ભાવથી તેમને નમસ્કાર કર્યા અને મનથી જ આલિંગન કર્યું. પ્રિય પરીક્ષિત, બ્રાહ્મણ પત્ની સોનાના હાર પહેરેલી દાસીઓની વચ્ચે વિમાન સ્થિત દેવાંગનાઓ જેવા અત્યંત શોભાયમાન અને દેદીપ્યમાન થઈ રહ્યા હતા.
તેમને આવા સુંદર રૂપમાં જોઈને બ્રાહ્મણદેવ વિસ્મિત થઈ ગયા. તેમણે તેમની પત્ની સાથે બહુ પ્રેમથી પોતાના મહેલમાં પ્રવેશ કર્યો. તેમનો મહેલ જાણે દેવરાજ ઇન્દ્રના નિવાસસ્થાન જેવો જ હતો. તેમાં મણીઓના સેંકડો સ્તંભ ઊભા હતા. હાથીદાંતથી બનેલા અને સોનાના પતરાથી મઢેલા પલંગો પર દૂધના ફીણ જેવા સફેદ અને કોમળ બિછાના બિછાવેલા હતા. સોનાની દાંડીવાળા ઘણા બધા ચામરો ત્યાં રાખેલા હતા. સોનાના સિંહાસન શોભી રહ્યા હતા, જેના ઉપર ખૂબ જ સુવાળી સુવાળી ગાદીઓ મૂકેલી હતી. મોતીઓની શેરો લટકાવેલા ચંદરવા ઝળહળી રહ્યા હતા. સ્ફટિકમણીની સ્વચ્છ ભીતો પર ઉત્તમ ઇન્દ્રનીલ મણિ જડેલા હતા. રત્નોથી બનેલી સ્ત્રીઓની મૂર્તિઓના હાથમાં રત્નોના દીવા ઝગમગતા હતા. આ રીતે સમસ્ત સંપત્તિ સમૃદ્ધિ જોઈને અને તેનું કોઈ પ્રત્યક્ષ કારણ ન દેખાતા બ્રાહ્મણદેવ ગંભીરતાથી વિચાર કરવા લાગ્યા કે મારી પાસે આટલી સંપત્તિ ક્યાંથી આવી ગઈ? તેઓ મનમાં વિચારવા લાગ્યા, હું જન્મથી જ ભાગ્યહીન અને દરિદ્ર છું. પછી મારી આ સંપત્તિ સમૃદ્ધિનું કારણ શું છે? અવશ્ય પરમ ઐશ્વર્યશાળી યાદવ શ્રેષ્ઠ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા સિવાય બીજું કોઈ કારણ હોઈ શકે નહીં. આ બધી તેમની કરુણાની દેન છે. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ કામ અને લક્ષ્મીપતિ હોવાથી અનંત ભોગ સામગ્રીઓથી યુક્ત છે. તેથી તેઓ યાચક ભક્તને તેના મનનો ભાવ જાણીને ઘણું આપી દે છે, પરંતુ તેને તેઓ બહુ જ ઓછું આપ્યું એવું સમજે છે. તેથી સામે કશું કહેતા નથી. મારા યાદવ શ્રેષ્ઠ મિત્ર શ્યામસુંદર ખરેખર પેલા મેઘ કરતાં પણ વધીને ઉદાર છે, જે સમુદ્રને ભરી દેવાની શક્તિ ધરાવતો હોવા છતાં ખેડૂતની સામે ન વરસીને તેના સૂઈ ગયા પછી રાત્રિના સમયે વરસે છે અને ઘણું વરસ્યા પછી પણ થોડું જ સમજે છે. મારા પ્રિય મિત્ર શ્રી કૃષ્ણ આપે છે બહુ, પરંતુ તેને બહુ ઓછું માને છે અને તેમનો પ્રેમી ભક્ત જો તેમના માટે કંઈ પણ કરે તો તેને ઘણું કરેલું માને છે. જુઓ તો ખરા, મેં માત્ર એક મુઠ્ઠી પૌવા ભેટ આપ્યા હતા, પરંતુ ઉદાર શિરોમણી શ્રી કૃષ્ણે તે કેટલા પ્રેમથી આરોગ્યા. મને જન્મો જન્મ તેમનો પ્રેમ, તેમની હિતૈષિતા, તેમની મિત્રતા અને તેમની સેવા પ્રાપ્ત થાઓ. મારે સંપત્તિની જરૂર નથી. સદા સર્વદા તે ગુણોના એકમાત્ર નિવાસસ્થાન મહાનુભાવ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં મારો અનુરાગ વધતો જાય અને તેમના પ્રેમી ભક્તોનો સત્સંગ પ્રાપ્ત થાય. અજન્મા ભગવાન શ્રી કૃષ્ણ સંપત્તિના દોષોને જાણે છે. તે જુએ છે કે મોટા મોટા ધનવાનોનું ધન અને ઐશ્વર્યના મદથી પતન થાય છે. તેથી તેઓ પોતાના નિકટતમ ભક્તને તેના માગવા છતાં પણ જાત જાતની સંપત્તિ, રાજ્ય, ઐશ્વર્ય વગેરે આપતા નથી. આ તેમની બહુ મોટી કૃપા છે. પરીક્ષિત, પોતાની બુદ્ધિથી આ પ્રમાણે નિશ્ચય કરીને તે બ્રહ્મદેવ ત્યાગપૂર્વક અનાસક્ત ભાવથી પોતાની પત્ની સાથે ભગવત પ્રસાદ સ્વરૂપ વિષયોને ગ્રહણ કરવા લાગ્યા અને દિન પ્રતિદિન તેમની ભક્તિ વધવા લાગી. પ્રિય પરીક્ષિત, દેવતાઓના પણ આરાધ્ય દેવ, ભક્ત ભયહારી યજ્ઞપતિ, સર્વશક્તિમાન ભગવાન સ્વયં બ્રાહ્મણોને પોતાના પ્રભુ, પોતાના ઈષ્ટદેવ માને છે. તેથી બ્રાહ્મણોથી વધીને બીજું કોઈ પ્રાણી જગતમાં નથી.
આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય સખા તે બ્રાહ્મણે જોયું કે જો કે ભગવાન અજીત છે, કોઈના આધીન નથી, છતાં પણ તેઓ પોતાના સેવકોને આધીન થઈ જાય છે, તેમનાથી પરાજિત થઈ જાય છે. હવે તેઓ તે જ ભગવાનના ધ્યાનમાં મગ્ન થઈ ગયા. ધ્યાનના વેગથી તેમની અવિદ્યાની ગાંઠ કપાઈ ગઈ અને તેમણે થોડા જ સમયમાં ભગવાનનું ધામ, કે જે સંતોનું એકમાત્ર આશ્રય છે, પ્રાપ્ત કરી લીધું. પરીક્ષિત, બ્રાહ્મણોને પોતાના ઈષ્ટદેવ માનવાવાળા ભગવાન શ્રી કૃષ્ણની આ બ્રાહ્મણ ભક્તિને જે સાંભળે છે તેને ભગવાનના ચરણોમાં પ્રેમભાવ પ્રાપ્ત થાય છે અને તે કર્મબંધનોથી મુક્ત થઈ જાય છે. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા દસમ સ્કંધે ઉત્તરાર્ધે પૃથુકોપાખ્યાનમ નામ એકાશીતિતમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત પૃથુકોપાખ્યાનમાંનો 81મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.